હેલો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે શીતળા માતાના મંદિરે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના વડલો પણ છે અને અહીંયા મોટી સંખ્યામાં લોકો પોતાના ફૂલ જેવા છોકરાઓને લઈને માતાજીના દર્શને આવ્યા છે. તો અહીંયા ઉપરથી મા એમ મોટા અક્ષરે એ લખેલું છે. તો હું તમને એકદમ નજીકથી દર્શન કરાવીશ. અહીંયા માહિર છે એ માતાજીના દર્શન કરવા માટે આનાકાની કરી રહ્યો છે, કેમ કે બહાર એને ટોયસની દુકાનો જોઈ તો એને ટોયસ જોઈએ છે. તો હું એને મનાવું છું કે પહેલાં માતાજીના દર્શન કરશે તો જ તને ટોયસ મળશે. તો ફાઇનલી માહિર માની ગયો અને ત્યાં ચપ્પલ કાઢી અને તેના ડેડીએ તેને તેડી લીધો. તો તેના ડેડી, માહિર અને પાછળ વિહાન અને હું એમ બધા જ અમે માતાજીના દર્શન કરવા અંદર જઈ રહ્યા છીએ. તો અહીંયા તમે આ રીતના મોટો ઘંટ જોઈ રહ્યા છો અને કેટલું નાનું એવું ક્યુટ બાળકને પણ લઈને અહીંયા માતાજીના દર્શન કરવા બધા પહોંચી ગયા છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના સીધું એટલે કે ઘઉં, ચોખા કે આપણે જે કંઈ દાળ કે જે કંઈ દેવું હોય ચણા એ બધું અહીંયા લેવામાં આવે છે. તો આ રીતના બધા શ્રદ્ધાળુઓ પોતાના પૂરા મનથી અહીંયા સીધો આપે છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો. તો અહીંયા ઉપર લખ્યું છે શ્રી શીતળા માતા અને આજુબાજુ સ્વસ્તિક અહીંયા દોરેલો છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ કેટલા સરસ એવા આપણને શીતળા માતાના દર્શન અહીંયા થઈ રહ્યા છે. તો મોટી સંખ્યામાં લોકો એ દર્શન કરવા માટે આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ માતાજીને કેટલો સરસ એવો શણગારથી સજી દીધા છે અને અહીંયા નાના ભૂલકાઓ પણ દર્શને આવ્યા છે. અને જ્યાં આપણે પૂજા જે કરવાની હોય છે મંદિરમાં, તો એ અહીંયા હું તમને દેખાડી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મારી બહેનો એ અહીંયા શીતળા માતાની પૂજા કરી રહી છે. અબીલ, ગુલાલ, કંકુ ને નાગલા ને ચુંદડી સાથે, શ્રીફળ સાથે અહીંયા પૂરા મનથી, પૂરી શ્રદ્ધાથી મારી બહેનો અહીંયા પૂજા કરી રહી છે. મેં તો જોકે ઘરે જ પૂજા કરી લીધી હતી. તો ફ્રેન્ડ્સ, આવી રીતના અહીંયા પૂજા હર વર્ષે થાય છે અને માતાજીની આ રીતના આરતી કરી અને માતાજીને વધાવે છે. તો ફ્રેન્ડ્સ, એકદમ નજીકથી આપણે દર્શન કરીએ. અને શ્રીફળ અહીંયા મેં આપ્યું જે માતાજીને ધરાયું.
તો ફ્રેન્ડ્સ, હવે તમને કાશી વિશ્વનાથ લઈ જાઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા શીતળા માતા મંદિરની બાજુમાં જ શ્રી કાશી વિશ્વનાથ મંદિર, એટલે કે શંકર ભગવાનનું અહીંયા મંદિર છે. તમે અહીંયા જોઈ રહ્યા છો કે અહીંયા શિવલિંગની આ રીતના બધા જળ અભિષેક કરી રહ્યા છે, આરતી કરી રહ્યા છે. તો આ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એટલે આ મહિનો તો ખાસ તમને આ ભોળાનાથના મંદિરમાં ભીડ જોવા જ મળશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક નીચે બ્રાહ્મણ પણ શ્લોક ઉચ્ચારણ કરી અને બધાને ચાંદલા કરતા હતા. તો આપણી શક્તિ પ્રમાણે આપણે જે કાંઈ દક્ષિણા દેવી હોય તે તમે અહીંયા દઈ શકો છો. તો અહીંયા શંકર ભગવાનના મંદિરમાં નંદી અને પછી તેની આગળ કાચબાના આપણે દર્શન થાય છે. અને હવે હું તમને શંકર ભગવાનના દર્શન કરાવીશ. ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલા સરસ એના પણ શણગારથી એકદમ મંદિર છે એ સરસ શણગાર્યું છે. તો હું તમને એકદમ નજીકથી શંકર ભગવાનના દર્શન કરાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ કેટલા સરસ એવું મંદિર પણ આ ડેકોરેટ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રદક્ષિણા કરશું મંદિરની. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ્સ અહીંયા જ પૂરો થાય છે. તો આપણે ફરીવાર મળીશું નેક્સ્ટ વ્લોગ સાથે. Thanks for watching.